તો એનો અર્થ એ થાય કે એક તારણ તો આપણને એવું મળે છે કે ખોટા સમયે આપવામાં આવેલી રાહત છે. સરકારનો જે કંઈ નિર્ણય છે એ એવા સમયે આવ્યો છે કે એક બાજુ નવી આવકો આવશે, બીજી બાજુ ગયા વર્ષની કેરી ફોરવર્ડ બેલેન્સ 50 લાખ ગાંસડી જેટલું છે જ, એટલે એ ભારણ તો હતું જ. નવો પાક પણ લગભગ ગઈ સાલ જેટલો જ થવાની આ વખતે ધારણા છે, ઘટવાની ધારણા નથી. એટલે એમ કહી શકાય કે જો એટલો જ આવે તો પણ 50 લાખ ગાંસડી તો વધારાની છે જ આપણી પાસે. અને સરકારે જે ડ્યુટીમાંથી મુક્તિ આપી છે એમાં લખ્યું છે કે to ensure that the raw material inputs to cotton factories, mills and readymade apparels becomes available at a competitive rate. તો એ આ એક જ રસ્તો હતો કે કોટનના ભાવ ઘટે એટલે કપડું એકદમ ત્યાં હરીફાઈ કરતું થઈ જાય, અથવા તો આપ તો નિષ્ણાત છો આ ક્ષેત્રના, તો વધારે સારો રસ્તો એ નતો કે તમે કોટનને છેડો નહીં અને જે રેડીમેડ ગાર્મેન્ટ કે કોટન પ્રોડક્ટ છે એના ઉપર એક્સપોર્ટ એન્ટાઇટલમેન્ટ રૂપે તમે એમને સહાય આપો?